સ્વતંત્ર દિવસ ની આપ સૌને ખૂબ ખુબ આ પાવન અવસરે મારા નર્મદા જિલ્લાના સર્વે ભાઈ બહેનોને દિલથી આવકારું છું અને સ્વતંત્ર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું બસો પાંચ લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી રૂપિયા બે લાખ કરવામાં આવી છે જે અંતર સો બેતાલીસ લાખ ઉપરાંતની જોગવાઈ કરવામાં આવી છસો પાંચ લાખના ખર્ચે કંટુર બંડી કામો માટે અંદાજિત રૂપિયા બનાવવા માટે રૂપિયા પચાસ લાખના કામને પણ મંજૂરી કરશે નિર્માણ પામનારા પ્રોજેક્ટનું ખાત મુહૂર્ત પણ

શ્રી એસ એમ શાહ વિદ્યા મંદિર જય શ્રી નો કુકુ બાબા

સામાજિક કાર્ય માટે જોડી દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવી ગાયના ગોબર અને પ્રાથમિક શિક્ષણ અધિકારી માટે જોરદાર તાલીમ થઈ જાય ઉભા રહેજો વન બાય નહીં આવેગા નહીં નહીં